નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સાંસદના કાર્યાલય તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંયુક્ત ઉપક્રમે પોષણ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કાર્યાલય તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સંયુક્ત ઉપક્રમે પોષણ માહની ઉજવણી અંતર્ગત આજે પોષણ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરીના બીજા માળે આવેલા હોલમાં પોષણ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
માનનીય વડાપ્રધાન શ્રી જ્યારથી એમણે 2014થી કાર્યભાર સંભાળ્યો છે, ત્યારથી આવા સંવેદનશીલ મુદ્દા ઉપર ખૂબ જ ઝીણવટપૂર્વક તેઓ આગળ વધી રહ્યા છે, સમગ્ર દેશ માટે વધી રહ્યા છે. આપણે સૌ તો ખૂબ જ ખુશનસીબ છીએ કે આપણને તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ પ્રકારના વિવિધ પ્રકલ્પોનો આપણને સાક્ષાત્કાર થયેલો હતો, એનો લાભ પણ આપણા લાભાર્થીઓને મળેલો. ત્યારે હવે સમગ્ર મહિનો પોષણ માહ, એ પોષણ માહ તરીકે આપણે ઉજવવાનો છે, ત્યારે માત્ર ને માત્ર એક સરકારી કાર્યક્રમ ના બની અને એક અભિયાન બને અને અભિયાન જન જન સુધી પહોંચે એ માટેનો અમારા સૌનો સામૂહિક પ્રયાસ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી સ્વચ્છતા હોય કે સુપોષણ હોય, ખૂબ જ સંવેદનશીલ મુદ્દાઓને એમણે ખૂબ અભિયાનના સ્વરૂપે લઈ અને દેશની અંદર એમાં બદલાવ આવે એ માટેના વિનમ્ર પ્રયાસ કર્યા છે. તેના જ ભાગરૂપે આ મહિનો એ પોષણ માહ તરીકે જ્યારે સમગ્ર દેશમાં ઉજવાતો હોય, માન્ય મુખ્યમંત્રીશ્રી પણ રાજ્ય સરકારને સૂચના આપી અને પોષણ માહની અંદર રંગેચંગે ભાગ લેવડાવતા હોય, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આજે પોષણ માહ અંતર્ગત ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર નુક્કડ નાટક દ્વારા પણ વિવિધ શાળાઓમાં પણ હવે પોષણ ને લઈને પ્રમોશન કરવામાં આવશે. વિવિધ જગ્યાએ એનિમિયાના સ્ક્રીનિંગ કેમ્પ કરી અને જે લોકોને જરૂરિયાતમંદ હોય એમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવશે, એના માટેની તમામ સારવાર આપવામાં આવશે. એ માટેનો આજે એક સંકલિત પ્રકારનો કાર્યક્રમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં થયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસનાધિકારી અને સર્વે સભ્યશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન આપું.
આ કાર્યક્રમમાં આચાર્ય અને વાલીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર તેમજ સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં આ પોષણ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
બાળકોને નાનપણથી જ, જ્યારે બાળકો આપણી શાળામાં ભણતા હોય, શાળાની અંદર શીખતા હોય, ત્યારે બાળકોનું પોષણ સારું ફાવે અને એ બાળક નાનપણમાં જો પોષિત થાય તો એની માનસિક, શારીરિક અને જે એને સમાજલક્ષી કાર્યક્રમો કરવા છે.
આજનો કાર્યક્રમ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનથી આપણા સમગ્ર દેશની અંદર એક સુપોષક માં એનું સપ્તાહ માહનું એક આજનો કાર્યક્રમ હતો અને એની અંદર આપણા માનનીય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ અમારી સાથે અહીંયા જોડાયા હતા.
ઓબીસીમાં બહુ પ્રોબ્લેમ હતા. એટલે મેડમે જે જે જનરલ છે ટોટલ
એમને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સર્વ શિક્ષકોને, મુખ્ય શિક્ષકોને આજે અહીં આપણે ભેગા કરીને એમની જોડે એક કાર્યક્રમનું આયોજન કર્યું.
અને એ આપણું એકદમ ટોપ હતું. તો 5 મિનિટ ખાલી અને ફક્ત તમારે જે આંકડાકીય માહિતી છે, કવિની એના 5 મિનિટ તૈયાર હોય, તૈયાર પછી જ આ મેળવશો.
આયોજનની અંદર મુખ્ય હેતુ એ હતો કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ભણતા બાળકો, એમના પરિવાર લગી એક મેસેજ પહોંચે.
આ મેડમની ઓબીસી તમામ આંકડાકીય આવડે છે મેડમને.
એક મેસેજ પહોંચે, એ મેસેજ એવો હોય કે જે બાળકોને સુપોષિત કરવા માટે આવનાર દિવસોમાં વર્ષોથી જે નરેન્દ્રભાઈની મુહિમ છે કે આ દેશનો, આ સમાજનો એક પણ વ્યક્તિ કુપોષિત ના રહે અને સુપોષિત કરવા માટે એના માટે કરીને આજે સાંસદશ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતિનિધિ આવ્યા હોય, પ્રતિનિધિ આવ્યા હોય, એ પ્રતિનિધિ પણ એ આચાર્ય સાથે વાતચીત કરી અને આંકડાકીય માહિતી ભર્યા તો એને કહેવાય કે એ આંકડાકીય માહિતી.
એમના માર્ગદર્શનમાં સરસ મજાનો કાર્યક્રમ થયો. શિક્ષકોને સારી જાણકારી આપવામાં આવી. એક નાના મસ્ત નાટક જેવો એક ભાગ ભજવવામાં આવ્યો બાળકો દ્વારા. એ નાના બાળકોએ એક સરસ મજાનું એક માર્કેટ આપણું પોતાનું કહેવાય કે સમાજને એક સરસ મજાનું એક એ સૂચન કર્યું છે કે બાળકો કેવી રીતે પોષિત થઈ શકે.
ગુજરાતી ટીઆરપી પોતાની ગંભીરતા ગુજરાતી માટે આજે અમને 5મી વાર તમને ગ્રુપમાં મેસેજ કર્યો છે, છતાં પણ કોઈ નથી કરતા, એ નથી એકદમ સત્ય.
એ કોલેજના ભણતા બાળકો સરસ નાટક એ આ ભજવીને બતાવ્યું અને આ સરસ મજાનો કાર્યક્રમ આવનાર દિવસોમાં ખરેખર દેશને, સમાજને, વડોદરાને સુપોષિત કરશે એવું 100% નક્કી છે.
અને એવા આચાર્યોને અમે ફોન કરીએ છીએ, ફોન નથી કરતા. આવું મારે ન કહેવું જોઈએ, પણ મારે કહેવું પડ્યું કારણ કે.
કેમેરામેન નવનીત પ્રમેય સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.